ઉનાળો આવે ને એટલે ઠંડા ઠંડા દહીંવડા યાદ આવી જાય અને પરફેક્ટ દહીં ફેટવાની રીત સાથે એકદમ સોફ્ટ સ્પોન્જી દહીંવડાની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. સાથે જ આપણે અહીંયા દહીંવડા માટેની સ્પેશિયલ ચટણીઓ પણ તૈયાર કરીશું અને એ પણ પરફેક્ટ માપ અને રીત સાથે. તો ફ્રેન્ડ્સ, આ ઠંડા ઠંડા અને પોચા પોચા દહીંવડાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં 1 કપ અડદની દાળ લીધી છે અને આ દાળને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે તેને 2થી 3 વખત ધોઈ લઈએ. આ પ્રોસેસને 3-4 વખત રિપીટ કરવાની છે અને ત્યારબાદ આપણે તેની અંદર ચોખ્ખું પાણી ઉમેરી અને 4થી 5 કલાક માટે દાળને પલળવા માટે સાઈડ પર મૂકી દઈએ. દાળને પલાળ્યા બાદ હું ચટણીની તૈયારી કરી લઉં છું અને ચટણી બની જાય એટલે હું તેને ફ્રીઝમાં રાખીશ. તો પહેલેથી જ આ રીતે તમે પણ તૈયારી કરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો, 3 લીલા મરચાં અને આ રીતે 3 મોટી કળી લસણની ઉમેરી તેમાં આ રીતે 1/4 કપ જેટલો ફુદીનો એડ કરીશું અને ત્યારબાદ આ રીતે 100 ગ્રામ જેટલા લીલા ધાણા ઉમેરીશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. અને ત્યારબાદ જો તમારી ઈચ્છા હોય તો તમે તેમાં થોડી ખાંડ પણ એડ કરી શકો છો. ખાંડ વગર પણ આ ચટણી બનાવી શકાય. તો 1 ચમચી ખાંડ અને 1 ચમચી મેં અહીંયા સૂકા ધાણા એડ કર્યા છે. આનાથી ચટણી ખૂબ જ સરસ થાય છે અને તેનો કલર પણ ખૂબ સરસ આવે છે. અને ત્યારબાદ આ ચટણીને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. આ ચટણી ફક્ત 30 સેકન્ડ માટે જ મેં ગ્રાઇન્ડ કરી અને મને જરૂર લાગી એટલે મેં તેમાં આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી ફરીથી તેને એક વખત ગ્રાઇન્ડ કરી લીધી છે. આ મિક્સર ગ્રાઇન્ડરની અંદર ચટણી ખૂબ જ ફાસ્ટલી ગ્રાઇન્ડ થઈ જાય છે એટલે તેનો colour as it is green રહે છે. અગારોનું આ રોયલ મિક્સર ગ્રાઇન્ડર છે જે 900 વોટની મોટર સાથે આવે છે અને જો તમારે એ પરચેસ કરવું હોય તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે આપણી આ ચટણી જે છે એ તૈયાર થઈ છે અને હું ફ્રીજમાં મૂકી દઈશ એટલે તેનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે. હવે બીજી બાજુ મેં અહીંયા ગોળ આમલીની ચટણી માટે આમલી પલાળીને રાખી હતી અને આ આમલી આ રીતે ચોળી અને તેનો પલ્પ આપણે પહેલાં તૈયાર કરી લઈએ. તો આમલીના પલ્પને આપણે એક સોસપેનમાં આ રીતે ચાળી લઈએ જેથી કરીને તેનો પલ્પ ડાયરેક્ટ સોસપેનમાં આવી જાય. હું આની અંદર જ ચટણી બનાવવાની છું. ઘણા લોકો ગોળ અને આમલીને ગરમ પાણીમાં પલાળી અને પછી તેનો પલ્પ તૈયાર કરી ચટણી બનાવતા હોય છે, પણ હું ફક્ત આમલીનો પલ્પ બનાવી લઉં છું અને ત્યારબાદ ગોળ તેમાં ઉમેરી અને ઉકાળી લઉં છું અને એ રીતે ચટણી બનાવું છું. મેં અહીંયા અડધો કપ ગોળ ઉમેર્યો છે, અડધી ચમચી મીઠું અને 5 ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી હવે આ ચટણીને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો ગોળ આમલીની ચટણી માટે 50 ગ્રામ આમલીનો પલ્પ લીધો અને 150 ગ્રામ જેટલો મેં તેમાં ગોળ ઉમેરી આ રીતે ચટણી તૈયાર કરી લીધી છે. ચટણી કેટલી લિક્વિડ રાખવી એ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. તો અહીંયા ગોળ ઓગળી ગયો એટલે ચટણી તૈયાર થઈ ગઈ અને મેં ગેસ અત્યારે બંધ કરી લીધો છે. અને ચટણીની કન્સિસ્ટન્સી તમે અહીંયા જોઈ શકો છો, ઠંડી થયા બાદ હજી તે થોડી ઘટ થશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે દાળ મેં પલાળીને રાખી હતી એને 4 કલાક થઈ ગઈ છે. દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે અને આ બધું પાણી આપણે કાઢી લેવાનું છે અને દાળને પાણી વગર જ આપણે મિક્સર જારમાં ઉમેરીશું. અહીંયા દાળને ગ્રાઇન્ડ કરતી વખતે એક મેઇન સ્ટેપનું ધ્યાન રાખવાનું છે, એ હું તમારી સાથે શેર કરી રહી છું, તો વિડીયો સ્કીપ નહીં કરતા. પહેલાં આપણે દાળને આ રીતે લો સ્પીડ ઉપર 30 સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેની અંદર પાણી એડ કરવાનું છે. પાણી આપણે એકસાથે નથી ઉમેરવાનું. અહીંયા પાણી આપણે 2 ચમચી જેટલું એડ કરીશું. 2 ચમચી પાણી ઉમેરી ફરી આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. ફરી આપણે તેને ઓપન કરી 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એ રીતે આપણે આ પ્રોસેસને 5થી 6 વખત રિપીટ કરવાની છે, જ્યાં સુધી દાળ ગ્રાઇન્ડ ન થઈ જાય અને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ જેવી ના બની જાય. દાળમાં થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતે 5થી 6 વખત ગ્રાઇન્ડ કરવાના લીધે આ દાળ જે છે તે એકદમ ક્રીમ જેવી તૈયાર થઈ જશે. અહીંયા જુઓ, મેં દાળને થોડીક કરકરી વાટી છે, જેથી કરીને વડા એકદમ સરસ તૈયાર થાય. છતાં પણ દાળ એકદમ ક્રીમી ટેક્સચરમાં આવી છે. જો તમે પહેલેથી જ પાણી ઉમેરી અને દાળને ગ્રાઇન્ડ કરશો ને તો આવું ક્રીમી ટેક્સચર ક્યારેય નહીં બને. હવે આપણે અહીંયા થોડુંક મીઠું ઉમેરી દાળને ફીણવાનું સ્ટાર્ટ કરીશું. વારંવાર ગ્રાઇન્ડ કરવાના લીધે દાળ મિક્સરમાં જ 50% ફીણાઈ ગઈ હતી અને બાકીની 50% મેં આ રીતે હાથથી ફીણીને તૈયાર કરી છે. અને અહીંયા જો અત્યારે તમે દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે, એકદમ સરસ હળવી બની ગઈ છે. તેલમાં તળતી વખતે વડાને આ રીતે તેલમાં ઉમેરવાનું છે. દાળ હળવી બને છે કે નહીં એ જો ચેક કરવું હોય તો પાણી ભરેલા વાટકામાં આ રીતે થોડીક દાળ ઉમેરવાની, એ પાણીમાં આ રીતે તરવા લાગશે એટલે તમારી દાળ એકદમ પરફેક્ટલી ફીણાઈ ગઈ છે, હળવી બની ગઈ છે, તેની અંદર એકદમ સરસ હવા ભરાઈ ગઈ છે. તો જ્યારે તમે આના વડા તૈયાર કરશો તેલમાં તો તે એકદમ સરસ ફૂલેલા અને અંદરથી સ્પોન્જી બનશે. હવે આ ફીણેલી દાળમાં અડધી ચમચી જીરું અને વાટેલા 3 લીલા મરચાં એડ કરી તેને એક વખત ફરીથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો આ દહીંવડા માટેના જે વડા છે તેનું મિશ્રણ પરફેક્ટલી તૈયાર થઈ ગયું છે. બીજી બાજુ મેં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થાય એટલે મીડિયમ ફ્લેમ ઉપર આ વડાને આપણે તેલમાં ઉમેરતા જઈશું. ધીરે ધીરે આ વડા જે છે આ રીતે ફૂલવા લાગે છે.
જેટલા વડા તેલમાં સમાય એટલા જ ઉમેરવાના અને ત્યારબાદ તેની સાઈડને ધીરે ધીરે ફ્લિપ કરવાની છે અને આ રીતે ઝારાની મદદથી આપણે વચ્ચે તેને ચલાવતા રહીશું, જેથી કરીને વડા બધી બાજુએથી એક સરખા ફ્રાય થાય. આ વડાને મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે અને જ્યાં સુધી તેનો કલર ઉપરથી આ રીતે ગુલાબી ન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો કે વડાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી ગયો છે. હવે તરત જ આ વડાને આપણે તેલમાંથી કાઢી પાણીમાં ઉમેરી લઈએ. અહીંયા આ પાણી જે છે એ રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે, ઠંડુ ના હોવું જોઈએ અને ગરમ પણ ના હોવું જોઈએ. તો જે વડા મેં ફ્રાય કર્યા એ બધા જ મેં અત્યારે પાણીમાં ઉમેરી લીધા છે. તો આ વડાને હું પાણીમાં આ રીતે થોડુંક પ્રેસ કરી લઉં છું, જેથી બધા વડા પાણીમાં અંદર રહે અને એકદમ સરસ ફૂલી જાય. ત્યારબાદ આ રીતે આપણે તેની પર પ્લેટ ઢાંકી દઈશું, જેથી કરીને વડા પાણીની બહાર ન રહે અને પ્લેટની વજનના લીધે તે અંદર જ રહે. હવે ત્યારબાદ મેં 700 ગ્રામ જેટલું પંજાબી દહીં લીધું છે. એકદમ ઘટ્ટ દહીં આવે છે આ અને આમાં પાણીની માત્રા ખૂબ જ ઓછી હોય છે. આ દહીંને આપણે હવે એકદમ સ્મૂથ કરવાની છે. તો સ્મૂથ કરવા માટે આ રીતે આપણે તેને એક સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરીશું, જેથી કરીને દહીં એકદમ સરસ સ્મૂથ પણ થઈ જશે અને દહીંની જે કન્સિસ્ટન્સી છે ને તે એકદમ થીક રહેશે. આમાં દહીં પતલું નહીં થઈ જાય. જો તમે બ્લેન્ડર ફેરવશો ને તો દહીં ઘણી વખત પતલું થઈ જતું હોય છે, તેની કન્સિસ્ટન્સી એકદમ ચેન્જ થઈ જતી હોય છે. આપણે દહીંની અંદર રહેલી કણીઓને તોડવાની હતી, પણ દહીંને પતલું નહોતું કરવાનું, એટલે આ રીતે મેં તેને સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરી અને સ્મૂથ કર્યું છે. અને હવે આપણે તેની અંદર 2થી 3 ચમચી જેટલું જ પાણી ઉમેરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે દહીંની જે કન્સિસ્ટન્સી છે તે એકદમ ક્રીમી ક્રીમી જળવાઈ રહેશે અને તમારે દહીં જે કન્સિસ્ટન્સી સાથે જોવે એટલું જ તમારે તેમાં પાણી ઉમેરવાનું છે. હવે અડધી ચમચી મીઠું અને આ રીતે હું તેની અંદર 2 ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. ત્યારબાદ તેની અંદર હું આ રીતે 5 ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરું છું અને 5 ચમચી હું તેની અંદર સંચળ પાવડર એડ કરું છું. આ બધા જ મસાલા આપણે દહીંમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે અને હવે આ દહીંને તમે ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકી શકો છો. જ્યારે દહીંવડા પીરસવાના હોય ત્યારે આ ઠંડા દહીંનો ઉપયોગ કરવાનો. અહીંયા બીજી બાજુ જે વડાને પાણીમાં મેં પલાળીને રાખ્યા હતા એ પણ એકદમ સરસ પલળી ગયા છે. 1 કલાક માટે વડાને પાણીમાં છોડવાના હોય છે અને વડા એકદમ સરસ સોફ્ટ થઈ જશે, ફૂલી જશે, અંદર સુધી તે પોચા બની જશે. હળવા હાથે આપણે તેનું પાણી આ રીતે વડામાંથી કાઢીશું. તમે જુઓ, વડા એકદમ સરસ પોચા પોચા તૈયાર થઈ ગયા છે. હવે ત્યારબાદ આ વડાને આપણે પ્લેટમાં સર્વ કરતા જઈશું. તો આ રીતે પ્લેટમાં હું 4થી 5 વડા સર્વ કરી લઉં છું. પહેલાં બધામાંથી આ રીતે પાણી કાઢી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા વડાને પ્લેટમાં સર્વ કર્યા બાદ આપણે તેની ઉપર આ રીતે ક્રીમી દહીં એડ કરીશું.
વાવ, એકદમ પરફેક્ટ આપણું આ દહીં તૈયાર થયું છે. દહીંવડા માટે તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી ક્રીમી, શાઇની શાઇની દહીં તૈયાર થયું છે. હવે આપણે તેમાં આ રીતે લીલી ચટણી એડ કરીશું અને ત્યારબાદ જે ગોળ આંબલીની ચટણી આપણે તૈયાર કરી હતી તે પણ આપણે આ રીતે તેની ઉપર ઉમેરી લઈએ. ઠંડી થયા બાદ ગોળ આંબલીની ચટણી પણ એકદમ સરસ ઘટ બની ગઈ છે. હવે ઉપરથી આપણે અહીંયા લાલ મરચાંનો પાવડર સ્પ્રિંકલ કરીશું, થોડોક શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરીશું. ત્યારબાદ ગાર્નિશિંગ માટે મેં અહીંયા દાડમના દાણા થોડાક ઉમેર્યા છે. તમે અહીંયા ગ્રેપ્સ હોય તો ગ્રેપ્સ પણ ઉમેરી શકો છો અને થોડાક લીલા ધાણા પણ હું આ રીતે ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, હવેથી મહેમાનો આવે તો આ રીતે દહીંવડા ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અરે મહેમાનો ના હોય તો ઘરના લોકોને બનાવીને પણ ખવડાવજો. એકદમ સોફ્ટ સ્પોન્જી દહીંવડાની રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, ન પસંદ આવી હોય તો તમે ડિસલાઇક પણ કરી શકો છો અને તમારા ફીડબેક અમારી સાથે શેર કરી શકો છો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.